મતદાનના 7 દિવસ અગાઉ જ અરવલ્લી જિલ્લા કોંગ્રેસમાં ભડકો. ધનસુરા અને બાયડના કોંગ્રેસના આગેવાનો ભાજપમાં જોડાયા. પ્રદેશ કોંગ્રેસ સમિતિ ડેલિગેટ મનહરસિંહ ભાજપમાં જોડાયા. સહકાર સંમેલનમાં 200થી વધુ કોંગ્રેસ અને આપના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. મંત્રી જગદીશ વિશ્વકર્માએ તમામને પક્ષમાં આવકાર્યા. ધનસુરા અને બાયડ તાલુકાના સરપંચો ભાજપમાં જોડાયા.
ભારતીય જનતા પાર્ટીમાં આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર ભારતમાં અને સમગ્ર ગુજરાતમાં જે એમના વિકાસના કાર્યો એમને જે કર્યા છે, એ વિકાસના કાર્યો અને ભારતીય સંસ્કૃતિને જાળવી રાખવા માટેની એમની જે દીર્ઘદ્રષ્ટિ છે, એમની વિચારધારા સાથે હું એમની વિચારધારા સાથે આજે જોડાઉં છું અને આવનાર દિવસોમાં સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર માનનીય શોભનાબેન બારૈયાના સમર્થનમાં આજે હું ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે પ્રવેશ કરું છું. હું મારી સાથેના 200 આગેવાનો સાથે ભારતીય જનતા પાર્ટીમાં આજે પ્રવેશ કરું છું.